પાદરાના શ્રી કાછીયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા પ્રમુખ, ઉપપ્રમુખની વરણી કરવામાં આવી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો તત્કાલીન પ્રમુખ કાલિદાસ ગાંધીના અવસાન બાદ તેઓની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે તેઓનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં તમામ લોકોની ઉપસ્થિતિ પણ જોવા મળી હતી. પાદરામાં શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળ અને શ્રી કાછિયા પટેલ કેળવણી મંડળના પ્રમુખની વરણી કરવામાં આવી હતી. સ્વ કાલિદાસ ગાંધી મામાના અવસાન બાદ પ્રગતિ મંડળ દ્વારા પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અને રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રદ્ધા સુમન અર્પણ પણ કરવામાં આવ્યા હતા. સાથે બંને મંડળના પ્રમુખની વરણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં જ્ઞાતિ પંચના પ્રમુખ રણછોડભાઈ ગાંધીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે પાદરા સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સરદાર પટેલ માર્કેટના વેપારીઓ તથા સર્વે જ્ઞાતિજનો અને મંડળના ટ્રસ્ટીઓની હાજરીમાં શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ તરીકે દિનેશભાઈ ગાંધી ડીસીની વરણી કરવામાં આવી હતી, જ્યારે શ્રી કાછિયા પટેલ કેળવણી મંડળના પ્રમુખ તરીકે સચિનભાઈ ગાંધીની વરણી કરવામાં આવી હતી. બંને મંડળની વરણી કરવામાં આવી હતી, જેમાં પાદરા કાછિયા પટેલ જ્ઞાતિના બાંધવો સહિત મિત્રો અને શુભેચ્છકોએ અભિનંદન પાઠવ્યા હતા અને વરણી બદલ સમાજનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજે શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ એવા શ્રી સ્વર્ગસ્થ કાળીદાસ અંબાલાલ ગાંધીની પ્રથમ માસિક પુણ્યતિથિએ આજે કાળીદાસ મામાને યાદ કરવાના, એટલે કે જ્ઞાતિની પ્રગતિ, કે જેમને આ જ્ઞાતિને ખૂબ પ્રગતિ અપાવી અને ગૌરવવંતી બનાવી છે, એવી અમારી શ્રી કાછિયા પટેલ જ્ઞાતિના પ્રમુખ સ્થાને જેઓ રહેલા એ આજે એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને એમની પ્રમુખ સ્થાન તરીકેની જે ખાલી જગ્યા પડી એ શ્રી કાછિયા પટેલના પ્રગતિ મંડળના પ્રમુખ તરીકે આજે દિનેશભાઈ ચંદુભાઈ ગાંધીની આજે જ્ઞાતિ પંચના પ્રમુખ રણછોડભાઈ શાંતિલાલ ગાંધીના અધ્યક્ષ સ્થાને વરણી કરવામાં આવી તથા શ્રી કાછિયા પટેલ કેળવણી મંડળના પ્રમુખ તરીકે સચિનભાઈ કાળીદાસ ગાંધીની વરણી કરવામાં આવી છે.
આજરોજ કાછિયા પટેલ પ્રગતિ મંડળની મિટિંગ હતી, જેમાં પ્રગતિ મંડળના પ્રમુખ તરીકે દિનેશભાઈ અને કેળવણી મંડળના પ્રમુખ તરીકે હું એટલે સચિન ગાંધીની વરણી કરી છે. ત્યારે હું તમામ કારોબારી સભ્યો, જ્ઞાતિપંચના પ્રમુખ અને તમામ જ્ઞાતિજનો અને તમામ કમિશન એજન્ટનો આજે આભાર માનું છું અને આવનારા સમયમાં જેવું રીતે મારા ફાધરે પણ જ્ઞાતિ ચલાવી છે, એવું રીતે અમે પૂરેપૂરો ચલાવવા ટ્રાય કરીશું.